જાફરાબાદના ટીંબી ગામ પાસે આવેલા શાણા વાંકિયા રોડ પર આવેલા શીતળા માતાના મંદિરે ખાતે બ્રહ્મલીન બજરંગી ગિરી બાપુની 17મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ નજીક આવેલા શીતળા માતાજીના મંદિરે આજે સદગુરુ શ્રી મહંત બ્રહ્મલીન શ્રી બજરંગી ગિરિબાપુની 17મી પુણ્યતિથિ ઉત્સવ ઉજવણી કરવામાં આવી, જેમાં બ્રહ્મલીન શ્રી બજરંગી ગિરિબાપુની સમાધિની પૂજા કરવામાં આવી. આ પ્રસંગે પધારેલા સંતો, મહાપુરુષો, બાપુના સેવકો, આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા દરેક સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજર હતા. શીતળા મંદિરના હાલના મહંત શ્રી શરણગીરી બાપુ, સીતારામ બાપુ તથા મહંત શ્રી દામોદર ગીરી બાપુ, શીતળા માતા મંદિર તથા કાશી વિશ્વનાથ મંદિર, જાજેશ્વર, ભરૂચ. રિપોર્ટ મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.
પૂંજાવાળા બાજુના શહેરના ગામમાં હાલમાં રહેવાસી છું. મૂળ વતન ચાણસી છે. પરમ પૂજ્ય બજરંગગીરી બાપુના સાનિધ્યમાં વર્ષોથી અહીંયા આવું છું. પરમ પૂજ્ય બજરંગગીરી બાપુએ પહેલાં અહીંયા ઝાડ નીચે તપ કરેલું. ત્યારબાદ નાના એવી શીતળા માતાજીની દેરીને ત્યાંથી સ્થાપના કરી, જૂની સ્થાપના હતી, એમાં સેવા કરી અને અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે આગળ પહેલાં જ્યાં બાપુ જ્યારે નર્મદામાં વિચરણ હતા ત્યારે પૂજ્ય સીતારામ બાપુના એમનો પરિચય થયો અને ત્યાર પછી એમણે દીક્ષા લઈ અને બાપુનો દેવલોક કર્યા પછી શરણગીરીજી બાપુ નામ ધારણ કર્યું અને અત્યારે હાલ 17મી બાપુની પુણ્યતિથિ છે. બાપુએ બાપુની ઈચ્છા પ્રમાણે મંદિરની સામે બાપુને સમાધિ આપવામાં આવેલી છે. એને 17 વર્ષ થયા છે. હું બાપુની સાથે બહુ હેરો ફરો છું. બાપુને નજીકનો મને પરિચય છે. બાપુએ ઘણા સેવકો બનાવ્યા અને ઝાડેશ્વર પાસે બાપુએ નવું મંદિર સ્થાપના કર્યું છે. નર્મદાના કાંઠે શીતળા માતાજી અને શિવ મંદિર, ત્યાં પણ કાંઈ હતું નહીં. બાપુ એક સામાન્ય પાણીની રૂમમાં રહેતા હતા. એમાંથી તેમણે આ ગામનું, ઝાડેશ્વર ગામને બધાના સંપર્કમાં આવ્યા અને ત્યાં ઝાડેશ્વર મંદિરની સ્થાપના કરી. પરમ પૂજ્ય બજરંગગીરી બાપુની જય.